મનસુખ વસાવાના ગામની અંદર ચૈતર વસાવા ગયા અને ત્યારબાદ મિત્રો વાત કીધું જે થયું છે ને, તમને બધા લોકોને એ ટુ ઝેડ ડિટેલ્સ વાર માહિતી બતાવવા જઈ રહ્યો છું. તમને બધા લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, ચૈતરભાઈ વસાવા મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવાના ગામની અંદર મિત્રો વાત કીધું એક પદયાત્રા રાખવામાં આવી છે, જેમની અંદર ખુલ્લી આમ ચૈતરભાઈ વસાવા જવાના છે. તારીખ છ આજની તારીખ અથવા મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર વિકાસ માટે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાના કારણે મિત્રો વાત કીધું ચૈતર વસાવા છે એ મિત્રો વાત કીધું આંદોલન ટાઈપ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પદયાત્રા કરી રહ્યા છે. હવે તમે બધા લોકો વિચાર કરો કે મનસુખ વસાવાના ગામની અંદર જ વિકાસ નથી તો મિત્રો બહાર તો ભરૂચની અંદર શું થશે? ચૈતર વસાવા ખુલ્લી આમ મિત્રો વાત કીધો ગઈકાલે અથવા મિત્રો વાત કીધો છ તારીખના રોજ તમે આજે વિડીયો જોતા હોય તો આજે મિત્રો વાત કીધો સવાર સવારની અંદર ચૈતર વસાવા જઈ રહ્યા છે મિત્રો વાત કીધો મનસુખ વસાવાના ગામની અંદર જૂના રાજ. જે આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર ન હોય તો કહી દો ભાઈઓ, ચૈતર વસાવાના માતાનું ગામ પણ મિત્રો આ જ છે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું લાખો આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે કે ચૈતર વસાવા મનસુખ વસાવાના ગામની અંદર જઈ પણ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું વિકાસ લાવવા માટે મિત્રો લડત લડે છે. ચૈતર વસાવા મિત્રો આટલા સારા એવા નેતા છે, છતાં મિત્રો ક્યાંક ને ક્યાંક તેમના વિરુદ્ધ મિત્રો વાત કીધું કાવતરા કરી કરીને તેમને જેલની અંદર નાખી દેવામાં આવે છે. પરંતુ લાખો આદિવાસી સમાજના લોકોનો જે પ્રેમ દેખાયો હતો તેના કારણે ચૈતર વસાવા તો જેલની બહાર આવી ગયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું તમે બધા લોકો પોસ્ટર જોઈ શકો છો ને આગળ તમે જોયું પણ જેમની અંદર ચાલો જુનારાજ ચાલો જુનારાજ એવી રીતે મિત્રો વાત કીધું ચૈતર વસાવા જઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જતા હોય તો તમે પણ લોકો વિડીયો બનાવીને મને અપલોડ કરી શકો છો, મને મોકલી શકો છો ઇન્સ્ટાગ્રામની અંદર, તો હું સૌથી પહેલા તમારા સમક્ષ લાવતો રહું. આ તો આજનો વિડીયો વિડીયો ગમે તો શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં એટલે જ માહિતી, આપણે એક નવો વિડીયો.